ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ એમ સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે અર્જુને ભગવાનને પ્રશ્ન કર્યો, સંસારથી અને સાધનથી ચ્યુત થયેલો યોગભ્રષ્ટ સાધકની ગતિ શું થાય છે? હવે અર્જુનની શંકાનું સમાધાન કરતા ભગવાન કહે છે, શ્રી ભગવાન ઉવાચ પાર્થ નૈવેહ નામુત્ર વિનાશસ્તસ્ય વિદ્યતે નહિ કલ્યાણકૃત કશ્ચિત દુર્ગતિં તાત ગચ્છતિ. હે પાર્થ, એવા સાધકનો વિનાશ આ લોકમાં કે પરલોકમાં થતો નથી. હે તાત, કલ્યાણ કરનાર કોઈની પણ કદી દુર્ગતિ થતી જ નથી. આ શ્લોકમાં ભગવાને સાધક માત્રને માટે બહુ જ આશ્વાસનની વાત કહી છે કે જે કલ્યાણકારી કામ કરવાવાળો છે, અર્થાત કોઈ પણ સાધનથી સાચા હૃદયથી પરમાત્મા તત્વની પ્રાપ્તિ કરવા ઈચ્છે છે, એવા કોઈ પણ સાધકની દુર્ગતિ થતી નથી. વળી યોગભ્રષ્ટ સાધકની ગતિનું વર્ણન કરતા આગળ કહે છે, પ્રાપ્ય પુણ્યકૃતામ લોકાન ઉષિત્વા શાશ્વતી સમા શુચીનાં શ્રીમતામ ગેહે યોગભ્રષ્ટોભિજાયતે. યોગમાંથી ભ્રષ્ટ થયેલો મનુષ્ય પુણ્યશીલોનો લોક પ્રાપ્ત કરીને અનંત વર્ષો સુધી ત્યાં રહીને પવિત્ર અને શ્રીમંતોને ઘેર જન્મે છે. આ શ્લોક પુનર્જન્મના સિદ્ધાંતને પ્રતિપાદિત કરે છે. અહીં યોગભ્રષ્ટનો અર્થ બગડી ગયેલો એવો નથી, પરંતુ પૂર્ણતાને ચૂકી ગયેલો યોગી એવો કરવાનો છે. આવો યોગી ભલે પૂર્ણતાને પામ્યો ન હોય, તો પણ તે મૃત્યુ પછી પુણ્યાત્માઓને મળનારા લોકને પ્રાપ્ત કરે છે. ત્યાં લાંબો સમય રહી અનંત સુખો ભોગવે છે અને એ પછી આવો જીવાત્મા કોઈ પવિત્ર શ્રીમંત ગૃહસ્થના ઘરમાં જન્મ ધારણ કરે છે. ટૂંકમાં અધૂરો યોગ છોડી દીધો છે કે છોડી દેવો પડ્યો છે તેવા સાધકની સાધના મૃત્યુ પછી નષ્ટ થઈ જતી નથી, પણ તેને ઉત્તમ ઘરમાં જન્મ મળે છે અને બાકી રહેલી સાધના આગળ વધારે છે. વળી આ જ વાતને વધુ દ્રઢ કરતા ભગવાન આગળ કહે છે, અથવા યોગિનામેવ કુલે ભવતિ ધીમતામ એતદ્ધિ દુર્લભતરમ લોકે જન્મ યદિદૃશમ. અથવા આવો અધૂરા યોગવાળો સાધક કોઈ યોગીને ત્યાં અથવા પ્રચંડ બુદ્ધિમાનને ત્યાં જન્મ ધારણ કરે છે. આવો જન્મ પામવો એ બહુ જ દુર્લભ કહેવાય. સાધન કરવાવાળા બે પ્રકારના હોય છે, વાસના સહિત અને વાસના રહિત. જેને સાધન સારું લાગે છે અને જે પરમાત્માની પ્રાપ્તિનો ઉદ્દેશ્ય બનાવીને સાધનામાં લાગી જાય છે, પરંતુ ભોગોની વાસના સર્વથા દૂર થઈ નથી, તે અંત સમયે વિચલિત થતાં યોગભ્રષ્ટ થઈ જાય છે. તો તે સ્વર્ગ વગેરે લોકોમાં રહીને પવિત્ર શ્રીમંતોના ઘરમાં જન્મ લે છે. પરંતુ બીજો સાધક કે જેના અંતરમાં વાસના નથી, પરંતુ તીવ્ર વૈરાગ્ય છે અને જે તીવ્ર સાધનામાં લાગેલું પણ છે, પરંતુ હજુ પૂર્ણતા પ્રાપ્ત થઈ નથી અને કોઈ વિશેષ કારણથી યોગભ્રષ્ટ થઈ જાય તો તે સીધો જ યોગીઓના કુળમાં જન્મ લે છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.